સતનો આધાર એટલે સતાધાર, જ્યાં ભૂખ્યાને ભોજન અને નિરાધારને આશરો મળે છે એવી પાવન ધરા છે અને જગ્યા છે જ્યાં અન્નના ભંડાર ક્યારેય ખાલી થતા નથી, જ્યાં રસોડું 24 કલાક ધમધમે છે. કોઈ પણ સમયે ભૂખ્યાને કોઈ પણ ચાર્જ વગર જમાડવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આ જગ્યામાં આવતા દૂધના કેનમાં ક્યારેય મેરવણ નાખવામાં આવતું નથી, છાશ એની મેળે બની જાય છે. અહીં અખંડ સેવાની જ્યોત ચાલુ રહે છે. તો આવો તમને સતાધારના દર્શન કરાવીએ.
તો હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું એક નવા વ્લોગમાં. આજે હું અને દુલો નીકળી ગયા છીએ સતાધાર જવા માટે. તો લાસ્ટ સુધી વિડીયો જોતા રહેજો, ખૂબ સરસ વ્લોગ બનવાનો છે. સતાધાર વિશે થોડું ઘણું જણાવશું, બાકી જોતા રહ્યો આખો વ્લોગ.
મિત્રો, હોલ લીધો એક જગ્યાએ, સરસ મજાની કાકા સોડા બનાવી દો, લીંબુ શરબત બનાવો બે. ચીયર્સ. લે લે તો ખરા તું સોડા તો લે. બાકી જો મારી પાછળનો સીન, ટેક કર્યું હે ન કરી હતી. 5-10 મિનિટ ઉભા હોય ને તો મજા આવે. How's the feel? Hi sir.
Pune વાળી ફીલ મને અહીંયા આવે.
કેવી?
મહારાષ્ટ્ર પુણે વાળી ફીલ મને અહીંયા આવે છે.
કાંટો ગરી ગયો છે, જરા કાઢી દેશો તમે? પગમાં હે, અંગૂઠામાં. ભરવા બેઠું તુલા. હાલો પતાવીએ, સીધા મળીએ હવે રુદ્રકંઠ ગીરે. મિત્રો ઉભા રહ્યા હી એક જગ્યાએ આપણા મિત્રો પાસે, ગોપાલભાઈ બરોબર ને? ઓ વાંધો નહીં. રુદ્રકંઠ ગીર. શું કે બાકી શાંતિ?
મજામાં મજામાં, શાંતિ.
તો વાંધો ને. કેવું કાલે
આઝાદી દેખાણા બાજુ
કોલેજ બંધ હોય ને, રજા.
એવું છે.
તું હું આરામ કરે છે લા? હે જોઈ લે ઓલો વિડીયો જોઈ લે આપણો પેલાનો, એમાં તારી નાખી દુકાન. તો સવારમાં હું આવ્યો તો વહેલો.
જોઈ લે અત્યારે.
ડિફેન્ડર 150 150 હકાવીને એટલે થાકી ગયા.
કઈ ડિફેન્ડર?
આ રહી આપણી હોન્ડાની ડિફેન્ડર, હોન્ડાની ડિફેન્ડર.
આ ડિફેન્ડર એમ ને? JAYDEEP Vasani સર્ચ કરો, સર્ચ. તો મિત્રો હવે સીધા મળીએ સતાધાર. તો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો, મજા આવે તો. ઓકે, મળીએ હવે સીધા સતાધાર. મિત્રો સતાધાર જવા પહેલા ભૂત બાપાએ આવી ગયા છીએ અમે. જોઈ શકો છો મારી પાછળ ગેટ છે. ચાલો દર્શન કરાવીએ તમને. જો મારી પાછળનો સીન. હાલો હાલો. તો મિત્રો દર્શન થઈ ગયા, ભૂત બાપાએ સાક્ષાત દર્શન દીધા છે અને આશીર્વાદ આપ્યા છે. તો ખરેખર આમ રૂવાડા ઊભા થઈ એવી સ્થિતિ હતી. અને જોતા રહેજો લાસ્ટ સુધી વ્લોગને, લાઈક કરી દેજો વિડીયોને. હવે જાય સતાધાર. મિત્રો સતાધાર આવી ગયા છીએ. ભૂત બાપાએ દર્શન કરી. સતાધારના ગેટ મારી પાછળ છે. આ સતાધારની ગૌશાળા છે અને સામેની સાઈડ છે ને પાડા પીરનો સમાધિ છે, પાડા પીરની. દેખાડીએ તમને બધું. પેલા આપા ગીગાના દર્શન કરીએ. જોઈ શકો છો તમે, બાકી જોયું હશે ભૂત બાપાએ સાક્ષાત દર્શન આપ્યા. ખરેખર મજા આવી ગઈ નહીં? આમ દિલ ખુશ થઈ ગયું, આમ બધી નેગેટિવિટી નીકળી ગઈ, બધી આમ રૂવાડા ઊભા થઈ ગઈ એવી આમ થોડીક વાર તો આમ થઈ ગયું હતું.
એકદમ આમ દિલ ખુશ ખુશ થઈ ગયું.
બાકી જોતા રહેજો આખો બ્લોગ. આખું ભવન છે આ.
અંદર તો અલાઉડ નથી.
જો પોસિબલ રહેશે તો અંદરનું બતાવશું તમને અમે.
બને તો બાપુ હશે, વિજય બાપુ મળીએ હોય તો, બાકી આરામમાં હશે તો ખબર નહીં, અંદર જાય પછી ખબર પડે. બાકી જોતા રહેજો બ્લોગ આખો. સત્તાધારની જગ્યાનો ઇતિહાસની વાત કરીએ તો ઈસવીસન 1800માં આપા ગીગા સતાધાર આવ્યા હતા. અહીં લોકસેવા શરૂ કરી હતી. તેમણે અનેક પરચા આપ્યા. તેમની પાસે એક દિવ્ય શક્તિ હતી જે તેમને મહાદેવ અને ગુરુ શ્રી દાન મહારાજ પાસેથી મળી હતી. તેઓ માત્ર લોકસેવા જ નહીં પરંતુ ગૌ સેવા પણ કરતા હતા. તેમણે સત્તાધારની જગ્યા સ્થાપી અને લોકસેવા શરૂ કરી હતી. તેમણે ત્યાં મહાદેવનું મંદિર બનાવડાવ્યું. કોઈ પણ સમયે કોઈ પણ આવે તેને ભોજન પૂરું પાડવામાં આવતું હતું. ગૌ સેવા શરૂ કરી ઉપરાંત અન્ય ઘણી સેવાઓ શરૂ કરવામાં આવતી હતી. અત્યારે પણ કરવામાં આવે છે. દેશભરમાંથી આવતા સાધુ સંતો આ સ્થળે વિશ્રામ કરવા માટે રોકાય છે અને અહીંના વાતાવરણની લુફ્ત ઉઠાવે છે.
મહાદેવના દર્શન કરવા.
અત્યારે આડા દિવસે આવો ને તો બહુ શાંતિ હોય ખરેખર અહીંયા.
ઘાટનું નામ છે લક્ષ્મણ ઘાટ, સતાધાર આવેલું છે. મહાદેવના મંદિરથી એક્ઝેક્ટ મસ્ત વ્યૂ આવે છે પાછળનો એનો. તમને જો એ પોસિબલ રહેશે તો બતાવીએ તમને અમે
અત્યારે ઘણી જગ્યાએ એવું થાય કે શૂટ કરવાની મનાઈ હોય એટલે
કે શૂટ કરવાની મનાઈ છે.
બરોબર. હા, સામે મંદિર હે, બરોબર. મિત્રો, આયા પણ અલાઉડ નહોતું વિડીયો માટે. એની બાજુમાં જ એક્ઝેક્ટ આ મંદિર છે, એની બાજુમાં નીચે છે ને ઘાટ છે, જોઈ શકો છો તમે. ત્યાં જઈએ છીએ અમે.
તમારા માટે અમે રિસ્ક અમારા જોખમ ઉપર અમે ક્લિપ લીધી છે, સ્પેશિયલ સબસ્ક્રાઈબર માટે લીધેલી છે. એટલે લક્ષ્મણ ઘાટ છે આનું નામ.
આ ઘાટનું નામ છે લક્ષ્મણ ઘાટ. જો વ્યૂ.
વ્યૂ જોઈ શકો છો તમે.
સતાધારના પાડાની વાત કરીએ તો સતાધારમાં ભોજ નામની ભેંસ હતી, જેનું દૂધ મંદિરે ચરણામૃત ધરાવવામાં આવતું હતું. ભોજ ભેંસના પાડા અને પાડીને જીવની જેમ સાચવવામાં આવતો હતો. એક દિવસ સાવરકુંડલાના નેસડી ગામેથી કેટલાક લોકો અહીં આવે છે અને શામજી બાપુ પાસે એક સારા પાડાની માગણી કરે છે. બાપુ પાડો આપે છે, પરંતુ શરત મૂકે છે કે દીકરાની જેમ સાચવવો જોશે અને જો ન પોસાય તો પાડો જગ્યાએ પાછો મૂકી જજો, બજારમાં ક્યાંક વેચતા નહીં. થોડાક વર્ષો બાદ હમીર કોળીને દેવનું તેડું આવ્યું અને તેમના પત્નીએ 1500 રૂપિયામાં પાડો વેચી દીધો હતો. પાડો ખરીદનાર બચુભાઈએ સારી કિંમત આવે તે વિચારીને પાડો મુંબઈમાં 5000માં કસાઈને વેચ્યો. કતલખાનામાં પાડાને કાપવા માટે કરવત ડોક પર અડાડી, પણ કરવતના કટકા થઈ ગયા. કસાઈએ બીજી કરવત લીધી, તેના પણ એવા જ હાલ થયા. કરવતના કટકા એ રીતે ઉડ્યા કે કસાઈના પગ કપાઈ ગયા. એ જ રાત્રે કસાઈના દીકરાને રાત્રે સ્વપ્ન આવ્યું અને તેમાં એક સંતે કહ્યું, આ પાડો મારી જગ્યાનો છે, ત્યાં પાછો મૂકી આવો. આ પાડો પાછો સાવરકુંડલા આવ્યો અને ત્યાંથી ફરી સતાધારની જગ્યાએ આવ્યો. સતાધારમાં આ પાડો પાડાપીર તરીકે પૂજાય છે અને પાડાએ જીવ છોડ્યો ત્યારે તેની સમાધિ બનાવવામાં આવી હતી.
તો મિત્રો, બધી જગ્યા વિઝિટ કરી લીધી છે. હવે આ ઘાટે બેઠા છીએ અને બસ હવે થોડીક વારમાંથી અહીંથી નીકળશું. તો આ વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ બીજા વ્લોગમાં. આ વ્લોગમાં આટલું જ તે. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.